નમસ્કાર, Today Gujarati Newsમાં આજે વાત કરશું એ ગાંધીગીરી કે જે ગાંધીગીરી પોલીસ લોકોના અવેરનેસ માટે, લોકોની સલામતી માટે કરી રહી છે. જી હા, આજે ટ્રાફિક પોલીસ બ્રિગેડ દ્વારા ડીસામાં હાઈવે વિસ્તારમાં વાહન ચાલકોને ફૂલ આપી, એક ટેમ્પલેટ આપી એ સમજ આપવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો કે વાહન ચાલકો અકસ્માતમાંથી કેવી રીતે બચી શકે. વાહન ચાલકોને તમામને પોલીસે સત્કાર્યા હતા. આજે પોલીસ ખાખીમાં ગાંધીગીરી કરતી જોવા મળી હતી. પોલીસનો મૂળભૂત ઉદ્દેશ હતો કે દંડ નહીં, શિક્ષા નહીં, પરંતુ સલામતી માટે વાહન ચાલકોને પ્રેરણા મળે, જ્ઞાન મળે અને તે રીતે સંવેદના વાળી એક અપીલ સાથે પોલીસે આજે વાહન ચાલકોને ટેમ્પલેટ વેચ્યા હતા. મોટર વ્હીકલ એક્ટનો કાયદો, માર્ગ સલામતી સપ્તાહ અને કેવી રીતે ખાસ કરીને વાહન ચાલકોએ વાહન ચલાવતી વખતે નિયમોનું પાલન કરવું પડે, પોતાની ખુદની સુરક્ષા રાખવી પડે. પોલીસ આપ જોઈ રહ્યા છો, ટ્રાફિક પોલીસ ડીસા ટ્રાફિક પોલીસનું આ એક અભિયાન છે. ટેમ્પલેટ આપી રહ્યા છે અને વાહન ચાલકોને ક્યાંક જો ભૂલ હોય તો ગુલાબ આપી અને કાયદાની સમજ આપી રહ્યા છે. લોકોને કેવી રીતે અવેરનેસ રાખવી તેની સમજ આપી રહ્યા છે. આપણી સાથે જોડ્યા છે રવિન્દ્રસિંહ ડાભી, પોતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટ્રાફિક હોદ્દો સંભાળી રહ્યા છે. સાહેબ, આ સારું અભિયાન છે, માનવીય અભિગમ છે, શું કહેશો?
આનો મુખ્ય હેતુ લોકોનો જીવ બચાવવાનો. એક્સિડન્ટમાં જે દર વર્ષે લોકો મૃત્યુ પામે છે એનાથી નિયમોથી જાગૃત કરી હેલ્મેટ ને સીટ બેલ્ટ પહેરે જેથી એમનું જીવન બચી શકે, એનો મુખ્ય મોટો છે ટ્રાફિક પોલીસનો.
તો આ ગાંધીગીરી પ્રયાસ ખાસ કરીને અવેરનેસ છે, લોકો માટે છે, કાયદાનું પાલન કરવું જોઈએ. પોલીસ આજે દંડ નથી આપતી, પોલીસ આજે સમજ આપી રહી છે, કાયદાની સમજ આપી રહી છે અને એ પણ ગાંધીગીરી ભાવે ટેમ્પલેટ આપે છે, ગુલાબ આપે છે. તે રીતે પોલીસનો આ પ્રયત્ન હાલ તો સરાહનીય બન્યો છે. માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી અને આપ જોઈ રહ્યા છો તે રીતે પોલીસ, ટ્રાફિક પોલીસ ડીસામાં આ રીતે ઉજવણી કરી રહી છે, લોકોને ફૂલ આપી રહ્યા છે, ગુલાબ આપી રહ્યા છે. માર્ગ સલામતી સપ્તાહને આ કેવી રીતે ગાઈડલાઈન કરવું, ખાસ કરીને મોટર એક્ટના જે નિયમો છે તેનું, સાહેબ કેવું લાગી રહ્યું છે આજે પોલીસ રોડ ઉપર છે અને આપણે શું કરીએ?
સપ્તાહની ઉજવણી થઈ રહી છે ત્યારે પોલીસની ખૂબ સરાહનીય કામગીરી છે. માર્ગ સપ્તાહની ઉજવણીની ખાસ જરૂર છે, સલામતી રાખવાની ખૂબ જરૂર છે. હવે દિવસે દિવસે ટ્રાફિક ખૂબ જ વધી રહ્યું છે, એના લીધે ખૂબ સલામતીની જરૂર છે અને અકસ્માતોની વણઝાર થઈ રહી છે ત્યારે ખૂબ અવેર રહેવાની જરૂર છે.
ફૂલ આપ્યા હતા અને તે રીતે એક મુસ્કાન સાથે કહ્યું હતું કે તમે વાહન ચલાવતી વખતે કમસે કમ આટલા નિયમોનું પાલન કરો. એમવી એક્ટ એટલે કે મોટર વ્હીકલ એક્ટની કાયદાની કલમો, સજા એ બધું સાઈડમાં પોલીસે આજે મૂક્યું હતું. પોલીસનો મૂળભૂત ઉદ્દેશ હતો કે લોકો પોતાની જાત માટે, લોકો પોતાના જીવન માટે આગળ આવે. આ જોઈ રહ્યા છો તે રીતે કલાકો સુધી આ ઝુંબેશ ચાલી હતી અને તે રીતે પોલીસની આ ગાંધીગીરી પ્રયાસ લોકોમાં સરાહનીય બન્યો હતો. નમસ્કાર.